જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે દર્શન કરીશું શ્રી અર્જુનેશ્વર મહાદેવના. અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ખંભાળા ગામની નજીક પર્વતમાળા આવેલી છે. ત્યાં એક ટેકરી ઉપર ભગવાન અર્જુનેશ્વર મહાદેવ બિરાજમાન છે. તેનાથી થોડે નીચે તરફ જતાં પાંડવ ગુફા આવેલી છે અને સાથે જ બાજુમાં ઓમકારેશ્વર મહાદેવ પણ બિરાજમાન છે. લોકવાયકા મુજબ કહેવાય છે કે આ જગ્યા પર જ્યારે પાંડવ અજ્ઞાતવાસમાં હતા તે સમયે અહીં રાત્રિ રોકાણ કર્યું હતું અને સવારે અર્જુને ભગવાન મહાદેવજીની પ્રાર્થના કરી એટલે શિવલિંગ પ્રગટ થયું અને કુંતા માતા સાથે પૂજા અર્ચના કરી હતી અને ત્યાંથી આગળ વધ્યા. ત્યારથી આ સ્થળને પાંડવ ગુફાના નામથી ઓળખવામાં આવે છે અને ચોમાસા દરમિયાન અહીંયા સુંદર લીલોતરીથી ભરપૂર નયનરમ્ય વાતાવરણ જોવા મળે છે. આ સ્થળ બાબરાથી વીસ કિલોમીટર અને જસદણથી અઠ્યાવીસ કિલોમીટર થાય છે. તો મિત્રો, આ સ્થળના દર્શન કરવા જરૂરથી જજો અને સાથે જ મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.